ચૈત્રી નવરાત્રીના નવમા નવરાત્રે દેશમાં રામનવમીનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો હતો, ત્યારે સમગ્ર દેશમાં ઉત્સાહ અને ઉલ્લાસભેર તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. તો ત્યારે surat જિલ્લામાં પણ રામનવમીથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. surat જિલ્લાના કામરેજ ખાતે વિવિધ અલગ અલગ હિન્દુ સંગઠનો દ્વારા રામનવમીની ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીના ભાગરૂપે કામરેજ ગામે આવેલ ઉમા કોમ્પ્લેક્ષથી એક શોભાયાત્રા કાઢવામાં આવી હતી. રાજ્યના શિક્ષણ મંત્રી શોભાયાત્રામાં પહોંચ્યા હતા અને ભગવાન રામલલાની આરતી ઉતારી હાથમાં કેસરી ધ્વજા સાથે જય શ્રી રામના નારા લગાવતા લગાવ્યા હતા અને શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. મીડિયા સાથે વાતચીત દરમિયાન પ્રફુલ્લ પાનસેરિયાએ એમના મન રામનું શું મહત્વ છે એ સમજાવ્યું હતું અને સાથે સાથે રામના નામ પર થતી રાજનીતિ બાબતે પણ કહ્યું હતું કે રામના નામે રાજનીતિ રાજનીતિ નથી થઈ રહી છે, પરંતુ પાંચસો વર્ષના સંઘર્ષ પછી રામલલા જ્યાં ઝૂંપડીમાં તંબુમાં તેમનું પૂજન થયું હતું, આજે ભવ્ય મંદિરમાં બિરાજમાન થયા છે. આ રાજનીતિ નથી, રામનું પૂજન છે.
રામ એટલે બ્રહ્માંડ, એક તત્વ, ત્યાગ, સમર્પણની ભાવનાઓ, પ્રેમ અને કરુણા એટલે રામ. અને પ્રત્યેકના દિલની અંદર આ વિચારધારા હોય એટલે રામરાજ્ય જેવી વાત છે. રામ હજારો વર્ષ પહેલા માનવ તરીકે જ્યારે પૃથ્વી પર ખુદ સાક્ષાત બ્રહ્માંડની શક્તિ જ્યારે વિચરણ કરી, એક લીલા કરી અને માનવ સમુદાયને, પૂરી દુનિયાના વિશ્વના દરેક માનવ માટે એમણે જ્યારે આ રામ તત્વ સમજાવ્યું છે, એક જીવન પદ્ધતિ સમજાવી છે, આ શ્રેષ્ઠ છે. દરેક દિલની અંદર મંત્રા જેવા મંત્રાએ પોતાનું ખરાબ કર્યું હતું ત્યારે પણ એક સામાન્ય વાતમાં એ અજ્ઞાનતા છે, એની સાથે દુશ્મનાવટ ન હોય, એને માફી હોય, વૃત્તિ શ્રેષ્ઠ છે, પણ અસુરી શક્તિઓનો નષ્ટ કરવો એટલે રામ. પ્રેમ અને કરુણાનું રાજ્ય એટલે રામ. પ્રત્યેક લોકોને ગળે લગાવવા એટલે રામ.
સાહેબ, રામના નીતે આજે દેશમાં રામના નામે રાજનીતિ થઈ રહી છે, એ બાબતે શું કહેશો આપ?
રાજનીતિ કોઈ નથી થઈ રહી. પાંચસો વર્ષના એ સંઘર્ષ પછી રામલલા એક ઝૂંપડીની અંદર, એક તંબુની અંદર જ્યારે એનું પૂજન થતું હતું ત્યારે દેશના પનોતા પુત્ર અને મારા હજારો હજારો નમન કરી રહ્યો છું એ કાર સેવકોના દ્વારા જ્યાં રામનો જન્મ થયો હતો એ રામલલ્લાની મૂર્તિ આજે ભવ્ય મંદિરની અંદર બિરાજમાન થઈ છે.
ત્યારે દરેક હિન્દુનું દિલ પુલકિત થયું છે. માત્ર હિન્દુ નહીં, પૂરા વિશ્વના રામને માનનારા એ લોકોના દિલ જ્યારે પુલકિત થયા છે ત્યારે રામ એ તત્વ છે. રામ કોઈ રાજનીતિ નહીં, રામ એ પૂરું બ્રહ્માંડ છે, પૂરું જીવન છે, પૂરી જીવન પદ્ધતિ છે, માટે કોઈ રાજનીતિ નથી. પાંચસો વર્ષ પછી રામની આજે પૂરી દુનિયા ગર્વભેર સાથે જ્યાં રામ જન્મ્યા હતા એ સ્થળ પર ભવ્ય મંદિરની અંદર રામલલ્લા બિરાજમાન થયા છે. આ રાજનીતિ નથી, રામનું પૂજન છે.